વરાછા વિસ્તારમાં આવેલી જગદીશનગર ચોપાટીમાં ત્રણ જેટલા યુવાનો સાથે કેટલાક અજાણ્યા ઈસમોનો ઝઘડો થયો હોય, બાદમાં તેમણે ચોપાટીની બહાર જતા જ આ યુવક અને યુવકના સાથીદારો પર હુમલો કરી દીધો, જેમાં ચપ્પુ લાકડાના ફટકા સહિતથી હુમલો કરાયો હતો. એક યુવકને ચપ્પુના ઘા પેટમાં વાગતા જ આંતરડા બહાર નીકળી જતા સારવાર દરમિયાન તેનું મૃત્યુ નીપજી ગયું છે. આ પ્રકરણમાં વરાછા પોલીસે ગણતરીના જ કલાકોમાં બાર આરોપીને ઝડપી પાડ્યા છે.
મૂળ નેપાળનો છવ્વીસ વર્ષીય પ્રદીપ કરિંગા ચૌધરી ભાઈ અને ભાભી સાથે રહેતો હોય. પ્રદીપ રત્ન કલાકાર તરીકે કામ કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. ગઈકાલની સાંજે પ્રદીપ, તેનો ભાણિયો અનિલ અને બનેવીલાલ બહાદુર સાથે જગદીશનગરમાં આવેલી ચોપાટીમાં બેસવા ગયા હતા. આ દરમિયાન ત્રણ અજાણ્યા શખ્સો તેની પાસે પહોંચી ગયા, જે પૈકી એક પાસે કૂતરો હોય, જેની ઉપરથી જ ચાલવાનો પ્રયાસ કરતા મૃતક અને તેની સાથેના યુવકોએ ઠપકો આપ્યો. બોલાચાલી પણ થઈ. ઉશ્કેરાઈ ગયેલા ત્રણેય બોલાચાલી બાદ અપશબ્દો સાથે માર મારવાનું શરૂ કર્યું. ત્રણેય ચોપાટીની બહાર નીકળી રહ્યા હોય ત્યારે દસથી બાર જેટલા લોકોનું ટોળું ધસી ગયું અને મૃતક સહિતના યુવકો પર હુમલો કર્યો. આ ત્રણેયને આડેધડ લાકડાના ફટકા, ચપ્પુના ઘા મારવામાં આવ્યા, જેમાં પ્રદીપના પેટને ભાગે ચપ્પુ માર્યા તો આંતરડા પણ બહાર આવી જતા હુમલાખોરો ભાગી છૂટ્યા. એકસો આઠને જાણ કરાતા સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવતા પ્રદીપનું મૃત્યુ નીપજી ગયું છે. પ્રદીપના ભાઈ સુનિલની ફરિયાદના આધારે વરાછા પોલીસમાં હત્યાનો ગુનો નોંધી આગળની તપાસ શરૂ થઈ છે. વરાછા પોલીસ દ્વારા દસ સગીરને પોતાના ઘરે અને મિત્રોના ઘરેથી ઝડપી પાડવામાં આવ્યા. પુખ્ત વયના બે આરોપી વિક્રમ ઉર્ફે વિક્કી નારાયણભાઈ સોલંકી, ભીમ ભરતભાઈ રાઠોડની ધરપકડ થઈ છે. દસ સગીરને જુવેનાઇલ હોમમાં મોકલવાની તજવીજ હાથ ધરાઈ છે.
SURAT શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ જગદીશનગર ચોપાટી ખાતે અ, ત્રણ વ્યક્તિઓ પોતે ત્યાં ગાર્ડનમાં બેઠેલા. એ દરમિયાન આ કામના આરોપીઓ પોતાનો ડોગ એટલે કૂતરો લઈ અને ત્યાં ગાર્ડનમાં આવેલા અને આ કામના ફરિયાદ પક્ષના ઉપર ડોગ શરીર ઉપર ચડી જતા અ, ફરિયાદ પક્ષે ના પાડતા આ બાબતે આરોપીઓ ઉશ્કેરાઈ ગયેલા અને બ- બોલાચાલી, ગાળાગાળી કરી અને ત્યાંથી ચાલ્યા ગયેલા. અને થોડી વાર પછી એ આ આરોપીઓ એક સંપ થઈ ગેરકાયદેસર મંડળી રચી હાથમાં લાકડી તેમજ છરી જેવા હથિયાર લઈ અને બે આરોપી તથા અન્ય દસ બાળ કિશોરો સાથે આવી અને મારામારી ઝઘડો કરી અને આ કામના ફરિયાદી તેમજ સાહેદોને શરીરે માથાના ભાગે, ગાલના ભાગે અને પેટના ભાગે ઈજા કરી અને ગંભીર ઈજા કરી અને પોતે અ, ભાગી ગયેલા. આ બાબતે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવે નોંધાવતા વરાછા પોલીસ ઇન્સ્પેક્ટર તથા તેમની ટીમે આ ગુનાના કામે કુલ બે આરોપીઓની અ, ધરપકડ કરેલ છે અને અન્ય દસ બાળ કિશોરોને પણ ડિટેન કરવામાં આવેલ છે. ગુનાની વૈજ્ઞાનિક ઢબે તપાસ હાલ ચાલુ છે. એફએસએલની મદદ લેવામાં આવી છે.
Bureau report, Channel Eye Witness, Surat.